વડોદરાના કલાકાર હેમા ચૌહાણ દ્વારા દીકરીના વરસગાંઠ નિમિત્તે તેમજ મધર્સ ડેના ઉપલક્ષમાં ત્રીસ જેટલા ભગવાન શ્રી કૃષ્ણના અલગ અલગ શૈલી તેમજ લીલાને કેનવાસ પર ઉતારી તેનું પ્રદર્શન કીર્તિ મંદિર સ્થિત અભિવ્યક્તિ આર્ટ ગેલેરીમાં યોજાયું છે. સામાજિક કાર્યકર હેમા ચૌહાણ દ્વારા તેમની દીકરીની વરસગાંઠ અને માતૃ દિવસ નિમિત્તે પોતે દોરેલા ત્રીસ જેટલા ભગવાન શ્રી કૃષ્ણના કેનવાસ પેઇન્ટિંગનું my feeling શીર્ષક હેઠળ પ્રદર્શન યોજ્યું. ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરતા તેમના વિવિધ લીલાઓ દર્શાવતા ચિત્રો દોર્યા હતા. ત્રીસ જેટલા શ્રી કૃષ્ણના અલગ અલગ શૈલી તેમજ લીલાઓના કેનવાસ પેઇન્ટિંગ દોરી મારા માતૃત્વનો એક પરચો આપ્યો છે. આ પેઇન્ટિંગ બનાવવાની પ્રેરણા તમને ઠાકોરજીથી મળેલી છે. ઠાકોરજી તેમના સપનામાં આવતા અને તે જ તે કેનવાસ ઉપર ઉતારતા. ઠાકોરજીને સમર્પિત થવાની ભાવના સાથે આ ત્રીસ જેટલા શ્રીકૃષ્ણ કેનવાસ પેઇન્ટિંગ પોતાના દીકરીને તેમના દ્વારા સમર્પિત કરવામાં આવ્યા છે.
આ થીમ છે કૃષ્ણની થીમ છે અને ત્રીસ પેઇન્ટિંગ બનાવ્યા છે, બધા જ કૃષ્ણની થીમ પર બનાવ્યા છે, કારણ કે મારો આરાધ્ય દેવ મારો કૃષ્ણ છે અને એને સમર્પિત થવા માટેનું મારું એક અભિયાન છે. કૃષ્ણના વિષયમાં એની એનું શૃંગાર રૂપ છે, એનું ગ્વાલ રૂપ છે, એનું ગૌપાલક રૂપ છે, એનું માખણ રૂપ છે, એનું બાળપણ. મને જે જે વિઝનમાં આવ્યું એ મેં કંડાર્યું છે.